ભગવાન સ્વામિનારાયણ 1781માં ચાપૈયા ગામે જન્મ્યા હતા. તેમની બાળાવસ્થામાં જ આધ્યાત્મિકતા પ્રત્યે ઊંડો ઝુકાવ જોવા મળ્યો. ઘનશ્યામના પિતા: ઘનશ્યામ, તું ઘણો જ વિવેકી અને ધાર્મિક છે. તું ભવિષ્યમાં લોક કલ્યાણ માટે કંઈક વિશેષ કરશ. ઘનશ્યામ મંદ સ્મિત સાથે: પિતા, મારા હૃદયમાં ઈશ્વર પ્રત્યે પ્રેમ અને લોકોની સેવા કરવાની ઈચ્છા પ્રબળ છે. જેમ જેમ ઘનશ્યામ વધતા ગયા, તેમ તેમ તેમની આધ્યાત્મિકતા વધારે મજબૂત થતી ગઈ. 11 વર્ષની વયે ઘનશ્યામજી ઘર છોડીને તીર્થયાત્રા પર નીકળી ગયા અને નીલકંઠ વર્ણી તરીકે ઓળખાયા. એક વિદ્યાર્થી: નીલકંઠ વર્ણી, તમે આટલા નાની ઉંમરે આ પ્રકારની યાત્રા કેમ શરૂ કરી? નીલકંઠ વર્ણી: મારું જીવન ઈશ્વર માટે સમર્પિત છે. મને આ લોક માટે કાંઈક કલ્યાણકારક કામ કરવું છે. મને મોક્ષનો માર્ગ શોધવો છે. 7 વર્ષ સુધી નીલકંઠ વર્ણીએ ભારતમાં અનેક તીર્થોનો પ્રવાસ કર્યો અને ધર્મ, ભક્તિ અને તપસ્યા માટે અનોખું જીવન જીવ્યું. 1799માં તેઓ ગુજરાત આવ્યા અને સ્વામી રામાનંદ સ્વામીના સંપર્કમાં આવ્યા. રામાનંદ સ્વામી: સહજાનંદ, તું જ આ સંપ્રદાયનું માધ્યમ છે. તું લોકોના હૃદયમાં પ્રભુને સ્થાપિત કરશે. સહજાનંદ સ્વામી: ગુરુજી, તમારા આશીર્વાદથી હું આ સંપ્રદાયને દિશા આપીશ અને લોકોમાં ભક્તિનો પ્રકાશ ફેલાવીશ. 1800માં સહજાનંદ સ્વામીને સ્વામિનારાયણ તરીકે માન્યતા મળી. તેમણે અહિંસા, સત્ય અને ભક્તિના માર્ગે સમાજને દોરી જવા પ્રેર્યા. સ્વામિનારાયણ: હમારા ભક્તો, અહિંસા અને પ્રેમ જ તમારો માર્ગ છે. બધાને સમાન માનવું અને બધાની સેવા કરવી એ જીવનનો સાચો અર્થ છે. 1830માં ભગવાન સ્વામિનારાયણ નિર્વાણ પામ્યા, પરંતુ તેમના સિદ્ધાંતો આજે પણ લાખો લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવી રહ્યા છે.